તારીખ 15/9/2024ને રવિવારના રોજ પ્રદોષ વ્રત છે. પ્રદોષ વ્રત કરો કે ન કરો, પ્રદોષ વ્રતની વ્રતકથા અવશ્ય સાંભળો, જેથી વ્રત કર્યા તુલ્ય પુણ્ય મળે અને શિવજીના અખૂટ આશીર્વાદ મેળવી શકાય.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. હવે આપણે કથાની શરૂઆત કરીશું.
શ્રી ગણેશાય નમઃ.
એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેમની ધર્મનિષ્ઠ પત્ની નિત્ય પ્રદોષનું વ્રત કરતી હતી અને મહાદેવની પૂજા પાઠ કરતી હતી. તેમને એક પુત્ર હતો. એકવાર તે પુત્ર ગંગા સ્નાન માટે ગયો. દુર્ભાગ્યવશ તેને ત્યાં ચોરોનો સામનો કરવો પડ્યો. ચોરો તેને મળ્યા અને તેને કહ્યું કે તારા પિતાએ ગુપ્તધન ક્યાં છુપાવ્યું છે? ત્યારે બાળકે કહ્યું કે અમે તો નિર્ધન છીએ, અમારી પાસે ગુપ્તધન ક્યાંથી હોય? ત્યારે ચોરને તેની હાલત જોઈ તેની દયા આવી અને તેને છોડી દીધો. બાળક તો ધીમે ધીમે આગળ ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા તે ખૂબ થાકી ગયો એટલે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે જ સમયે રાજાના સિપાહી ત્યાં આવે છે અને બાળકને ચોર સમજીને પકડી લે છે અને રાજા પાસે લઈ જાય છે. રાજા તેને કારાગૃહમાં પૂરવાનો આદેશ આપે છે. આ બાજુ બાળકની માતાએ પ્રદોષનું વ્રત રાખ્યું હતું. તે ભોળાનાથની પૂજા કરતી હતી. રાત્રિનો સમય થવા છતાં પુત્ર ઘરે નથી આવ્યો તો માતા પિતા ખૂબ જ ચિંતા કરવા લાગ્યા. ત્યારે માતા ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, મારા દીકરાની રક્ષા કરજો. ભોળાનાથે માતાની પ્રાર્થના સાંભળી અને પ્રસન્ન થઈને રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું કે તે જે બાળકને કારાગૃહમાં પૂર્યો છે તે બાળક તો સાવ નિર્દોષ છે, માટે તેને છોડી મૂકવો. અને કીધું કે જો તું બાળકને છોડી નહીં મૂકે તો તારું રાજ્ય ખેદાન મેદાન થઈ જશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. રાજા સવારે ઉઠ્યા કે તરત જ બાળકને બોલાવી સાચી વાત જાણી અને તેના માતા પિતાને દરબારમાં બોલાવીને બાળકને માન સન્માનપૂર્વક તેમને સોંપ્યો. સાથે ઘણી બધી ભેટ પણ આપી તથા 5 ગામ દાનમાં આપ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી તો સમજી ગયા કે આ પ્રદોષ વ્રતના પ્રભાવે જ આપણો પુત્ર બચી ગયો છે અને તે ઉપરાંત આપણને રાજા તરફથી આટલું બધું ધન મળ્યું છે, આપણને ભગવાનની કૃપા મળી છે. ત્યારબાદ તેઓ સૌ ખૂબ સુખ ભોગવે છે.
હે ભગવાન, તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા આ વાર્તા કહેનાર સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ મહાદેવની જય.
આશા રાખું છું કે આ વિડીયો તમને સૌને ચોક્કસ મદદરૂપ થશે. આ ઉપરાંત આગળ 1 મિનિટનો વિડીયો પણ છે, જેમાં આજે પૂજા કોની કરવી અને વિધિ દર્શાવેલ છે, જેથી આપ સૌને પ્રદોષ વ્રતની સંપૂર્ણ માહિતી મળી જશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી શિવજીના ચરણોમાં પ્રાર્થના.